માતાજી, તમામ મિત્રોને જય માતાજી. આજના આપણા બ્લોકમાં તમારું સ્વાગત છે. હડી આવો, તમે તારા અપડેટ કરો.
હા, वो तो है।
તમામ મિત્રોને જય માતાજી. લાઈક કરવાનું ભૂલજો મત, ફોલો કરજો. કેમ કે દેખો, બાજરી વાઢેલી પડી છે અને વરસાદ વધારે આવવાથી બાજરી બગાડી પડી છે અને પોણી વધારે અહીં આવ્યું છે. અને ટોટલ અહીં ભળો રાજસ્થાનમાં તો અત્યારે જિલ્લો જાલોર, તહેસીલ હાસોર. ઓ દેખો, પૂરી બાજરી ખરાબ થઈ પડી. તો તમામ મિત્રોને ભેટિયા ચોંટાડવા હોય તો આવજો, કેમ કે અહીં ભેટિયા ખૂબ છે. ભેટિયા કો, ભંટકો ઓર હુઈયા કો. અને ભરાન દેખો, ગુવાર ઊભો છે. જય હો બાબા રામદેવ પીરની. તમામ મિત્રોને લાઈક કરો, શેર કરો. અને મિત્રો, આને આ ઝાડખું શાનું છે અને આને શું કહેવાય તો કોમેન્ટમાં લખીને આનો જવાબ આપજો. જય હો. અને આ બાજુ શું છે? બોરડીઓ છે, તો આને શું આવશે એ કોમેન્ટમાં તમારે લખવાનું છે કે આ બોરડી ઉપર શું આવશે. અને આ ઝાડખું શાનું છે તો કોમેન્ટમાં લખીને મેલ દો. જય હો, જય હો, તમામ મિત્રોની જય હો. તો અત્યારે આપણે આવી ગયા વિછાવાડી.
छोकरा રા લખણ ખરાબ હે.
તમે શેરડી હેડ દો ને ખબર થોડસી.
छोरी नी देणी વે તો ના દે. મનખોં ને જાય ને એમ ક્यों कह रिया हो के
એમ પાદરા હાલો.
હા.
કે ફરેન હાલો.
ના, પાદરા હાલો. દેખો, અમે ભંડિયા મેડમ ભંડિયા ખૂબે. અને वो देखो, બાજરી ઊભી है, બાજરી વાઢવારી બાકી है.
ભંડિયા
और ભંટિયા ખૂબ હે.
ભટિયા બહુ છોટે.
અઠે ભેટિયા બહુ શોર્ટ વાળા હે ભાઈ. આખો પેન્ટ ભરાઈ ગયો છે. જઈને બેઠા બેઠા વેણવાનું ચાલુ કરશે.
ઓ વિલાસ, હું તો આયો કોની ની બેઠ બેઠ મેસેજ કરે પાગલ.
કોણે?
ગોરિયો.